જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે અત્યારે તો કપાસમાં, અલા સોરી સોરી કપાસમાં આપણે ધાણામાં પાણી કરીએ છીએ. તો ધાણામાં પાણી કરવા આવી ગયા તો આપણે અહીંયા ઊભા ને તો એમ શું કે આપણે ભાઈ આપણા ધાણા છે તો એમાં થોડુંક બતાવવું જોઈએ તમને. તો એ માટે ચાલો તો તમને બતાવું. તો આપણે ધાણા છે એમાં તમે ભાઈ જોઈ શકો છો, આપણે જે પેલો થાલ આવે છે, આવા તો આપણે ત્રણ થાલ આવશે. આપણે વાંધો ને ધાણા સારા છે. હા ભાઈ ફૂલ છે, હજી આમાં આવે જ છે ફૂલ, તમે જોઈ શકો છો. ચાલો તો હવે આપણે આ વધારે કંઈ લાંબુ કરી ખેંચવું નથી, તો આ તમે જોઈ શકો છો. અને ચાલો તો આપણે હવે અહીંયા અત્યારે તો પાણી કરીએ છીએ, હવે આગળ જોઈએ શું શું કરીએ. તો આગળ તો જોવા મળશે, જોજો વિડીયો આખો આખો પૂરેપૂરો તો જોવા મળશે. તો ચાલો મિત્રો, હવે આપણે લાઇટ હોઈ ગઈ છે અને ઘરે જાય છે, તો આપણે આગળ થોડીક વાર આરામ કરશું અને પછી જોશું આગળ શું કરીએ. આપણે બિયા ભરશું કે હવે શું કરશું એ હજી કંઈ નક્કી નથી. તો તમને ચાલો આગળ વિડીયોમાં બતાવીશ કે હવે આપણે બપોરનું શું કામ કરવાનું છે. આપણે લાઇટ તો હોઈ ગઈ હવે, તો હવે જઈએ ઘેર. તમે આમાં જોઈ શકો છો. હવે હાલો તો હવે આપણે શું કરીએ બપોરના ને એ પછી આગળ જોઉં. તો ચાલો હવે નિરાતે પાછા મળશું. તો આપણે આ બિયા છે અને આ બિયામાં આપણે છે ને બિયારણ કાઢવું હોય ને ભાઈ, તો કઈ રીતે બિયારણ કઢાય એ તમને હું હમણાં બતાવું છું. અને આ મતલબમાં એક જાતનું બિયારણ છે આપણે પણ કાઢેલું. તો આપણે વધારે પડતું શું કે ઘરનું બિયારણ બનાવવું હોય ને તો કઈ રીતના કે આપણે જે માંડવીના મગફળીનો ડોડો જે આપણે ફોલીએ ને એમાં જે માથે બીયું પેલું નીકળે ને એ જો આવી રીતના હોય ગોળ આકારનું. અહીંથી આ પાર્ટ છે ને એ ગોળ હોય અને આ પાર્ટ આવો હોય. તો આ બીયું આપણે વાવીએ ને તેમાં ગ્રોથ સારો હોય. અને આપણે આનું બીજું બીયું છે એ કઈ રીતે ઓળખાય કે એ પણ તમને આમાં તમારી ગોતી અને બતાવું છું. તો આ ગોળ છે, આ પણ ગોળ છે, આ છે. જો આ બીયું જે છે ને આવા ભાગનું તમે આ જોઈ શકો છો, એ આપણે મગફળીને દોડવાનું બીજું બીયું છે ને આ છે એ ગોળ બીયું. તમે અમુક જગ્યાએથી ડાળા ઉપાડતા હશે ને તો અમુક ડાળામાં ફાલ સારો હશે અને અમુકમાં નબળો હશે. એનું કારણ પણ આ છે, કેમ કે આમાં ગ્રોથ સારો હોય આ બિયામાં. તો આપણે અહીંયા આપણે મગફળી છે તો આપણે એમાંથી પાડી ફોલી અને તમને બતાવીએ કે પેલું બીયું છે એ આવું નીકળશે અને બીજું બીયું આવું નીકળશે. અને આનો આપણે ચેનલમાં વ્લોગ છે પહેલાંનો, અને આ ઘણાયનું છે અને આનું રિઝલ્ટ સારું છે. આપણે પોર એવું કર્યું તો આવા બિયા વીણ્યા હતા. આપણે અત્યારે આ બિયારણ છે ને એનું જ આપણે રાખ્યું છે, તમે આ જોઈ શકો છો. તો આ એનું બિયારણ છે, તમને અહીંથી બતાવું. તો આ દોડવો છે, તો આપણે આમાં ત્યાંથી ફોલશું તો જે અહીંથી પેલું બી નીકળશે ને એ આપણે કીધું હતું ને એવી રીતના આવું ગોળ પાટવાળું નીકળશે, અને બીજું બીયું નીકળશે આપણે કીધું હતું એવી રીતના નીકળશે. તો તમે જોઈ શકો છો, જો આપણે આ દોડવો ફોલીએ છીએ તો આ આને બીજું બીયું કહેવાય. તો જોઈ શકો આ બીજું બીયું આવી રીતના નીકળ્યું, અને આ પેલું બીયું છે એ જો આ ગોળ આકારવાળું. તો તમે આ ટ્રાય કરજો, તો આપણે જોશું આગળ. આવું આપણે કરેલું છે અને એનું બિયારણ આ આપણે છે, તમે આ જોઈ શકો છો, બિયારણ સારામાં સારું છે. તો ભાઈ આપણે હવે બાજરો કરવા માટે આવી ગયા છે. એમ આપણે ઘેર પાસે મહેમાન હતા તો બિયા ભરવાનું તમને કહેતો હતો, કાલના વ્લોગમાં કીધું હતું કે બતાવીશ, પણ હવે એ અત્યારે શક્ય નથી, કેમ કે ત્યાં અત્યારે પપ્પા ભરે છે અને હું આવી ગયો છે બાજરો કરવા માટે. અને આપણે ગલબાનું પણ કીધું હતું. તો હવે એમાં એવું છે ને કે અત્યારે આપણે અહીંયા આખોર સવારનો સારો પડે એટલે બહુ નહીં ફોડી શકીએ, તો એ પણ તમને ફોડીને બતાવીશ અને શક્ય હશે એટલે કેટલા બેઠા છે ત્યારે આપણે ટ્રાય કરશું, ઉડે કે નથી ઉડતા એ પણ આપણે જોશું. અને આપણે આખો ઝેર લેવા જઈએ ને પછી એ બધી કાર્યવાહી કરશું. આપણે આડી મેળે જઈએ છીએ તો તમને મેળે જઈને ત્યાંથી પણ વ્યૂ બતાવું કે કઈ રીતના છે અત્યારનો નજારો. તો આપણે આમાં હવે ધીરે ધીરે દાણો આવવાનું સારું થઈ ગયો છે, તો તમે આ જોઈ શકો છો. આમાં જે દાણો આવે છે તો ઘણા દી અને ઓકારવાનું થાય કાર્યવાહી. તો હવે આપણે અત્યારે તો બાજરો ઓકારવાનો છે, ક્યારે સુધી ઓકારીએ એ આપણે જોઈએ. અને ચાલો તો આપણે ત્યાં જઈ અને મેળા ઉપરથી તમને વ્યૂ બતાવીએ કેવું છે એ. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે મેળાની તરફ જા રહે હે. આપણો મેળો આવી ગયો ભાઈ. આપણે એમાં એવું છે કે મેળો થોડોક એઠો છે ને એની હિસાબે આપણે ખુરશી રાખવી પડી, એટલે આપણે અહીંથી દેખાય બધી, નકર બહુ દેખાય નહીં. અને તમે આ નજારો જોઈ શકો છો. પણ અહીંયા ગાંગરવાનું ને એવું જોયું.
આપણે અહીંયા પાંચ વાગે ને એમ તો પછી છ વાગે ને બેસવાની પણ મજા આવે. તમે વ્યૂ જુઓ અત્યારે આપણો કપાઈ બધી ખુલી ગયો, આવું છે ભાઈ. અને પછી અહીંયા ખુરશી ઉપર બેસવાનું હોય. આ બધામાં આપણે બાજરા છે, એની હિસાબે ઓછા લાગે શેકલાઈ, નકર તો શેકલાઈ વધારે લાગત. બાજરાને છે ને એટલે બહુ વાંધો નથી. અહીંયા આપણે પાણી પીવા માટે ગ્લાસ, અહીંયા આપણે હેઠે છે શીશો, આમાં દેખાય છે એવું છે. તો હવે તો આપણે નવીનમાં તારી બીજું તો કંઈ નહીં કરીએ. હવે અહીંયા આગળ આપણે બેસવાનું છે આવી રીતના. ને આપણે શેકલા તો ક્યારેક ક્યારેક આવે છે એટલે બહુ વાંધો નથી ઓકારવામાં. તો એવું છે. અને આપણે અહીંયા અત્યારે તો ખુરશી ઉપર બેઠા. હવે હવે આપણે આગળ જોશું કે હવે અહીં ક્યારે સુધી રહીએ. ચાલો તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, આપણે આગળ જોઈએ ને કે પછી એન્ડ આપી દઈશું. તો ચાલો મિત્રો, હવે આપણે પાછા જઈએ છે ઘરે, કેમ કે હવે આપણે બાજરો અત્યાર સુધી ઓકારી લીધો છે ને હવે ઘરે જાય છે. તો આપણે ઘરે જઈને આપણે આગળ જોઈએ, કંઈ લગભગ તો નહીં જ કરીએ, કેમ કે હવે આપણે નાવું ધોવું ને એવું કરવું ભાઈ. તો આપણે પછી વિડીયોને હવે લાંબો નહીં ખેંચીએ વધારે, આપણે એન્ડ આપી દઈશું. સારું, તો આપણે જોઈએ ઘરે જઈને નવું કરશું તો બતાવશું, ને પછી એન્ડ આપી દઈશું ભાઈ. તો ચાલો મિત્રો, હવે આપણે આજનો વ્લોગ છે એ અહીંયા જ પૂરો કરી દેવાનો છે ભાઈ. તો હવે તમારે શું કરવાનું છે તમને ખબર? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવશું. તો ચાલો હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.